રામા આવો દાદા.
તમારું નામ શું છે?
રામભાઈ.
હે?
હિમ્માભાઈ.
ભીમાભાઈ, ક્યાંથી આવો છો?
અહીંયા બિહારી.
હે?
અહીંયા બિહારી.
અહીંયા બેઠા રહ્યો. આમથી આમ ક્યાંથી આવેલા આવો? હે?
એ ઓલા હતા ને સરપંચમાં, એ કાંક કહેતા હતા કે તાર બાપુ મારે છે કે તને જાત તો કે ગોવા થશે.
હા, હા.
મુક હા મને બોલે ને આમ એ વાત એ બધાય રહી.
ઘરમાં કોણ કોણ રહ્યો છે? તમારા મા બાપ ક્યાં રહે છે?
હાલા મને માવો લેવા જવું.
બરાબર, માવો હમણાં લઈ આવું, પણ બેહો તો ખરા. આપણે ખાવા પીવાની વ્યવસ્થા કરવી જોઈએ ને આગળ.
હા ક્યાં?
ખાઈ લેવું છે કાંઈ?
હાલો બાપુ આપત થઈ ને બાપુ નથી આપતા. એ કોનો તમારો દીવો છે કે?
હમ.
હા ઓલા 70 થઈ ને વહેલા હમણાં જ જવું કોક
તમારે ઘરે જવું છે? હે? ઘરમાં કોણ કોણ રહ્યો છો?
ઓલા આવે ને મત એ
હમ. તમારા ગામનું નામ શું કીધું તમે?
અહીંયા ને અહીંયા
અહીંયા નહીં, તમારા ગામનું નામ તો બતાવો.
જે મેં
હે? તમારા ગામનું નામ તો કયો મને.
બાપ દીકરામાં તું એ
બાપ દીકરામાં હતું એ કયું હતું? બાપ દીકરામાં
ખડદાળા
ખળજાળા. તાલુકો કયો લાગે ખળજાળા?
સાવરકુંડલા
સાવરકુંડલા ખળજાળા.
એ ઓલે આવે ને મા દીકરામાં એ કે
એ ઠે. તો તમારે ઘરે નથી જવું?
આવું ને હુઈ ગયો.
તમારું ઘર ક્યાં છે?
હા જી પત્તું લે ન
હે? તમારું ઘર ક્યાં છે? હે ભાઈ, તમારું ઘર ક્યાં છે?
હમ અહીંયા ને અહીંયા માલિક
હમ.
અત્યારે થાય છે ને શું કહે છે ભાઈ?
આ વાળ બાળ કેમ કપાઈ વાળી હતી?
ના પાડે વાળ તો હોય તો ખરી ને માં અત્યારે કે અહીંયા કઈ થાય ને બધું.
હે? વાળ બાળ કપાઈ નાખો.
હું લે બાપુ મારે જ બહુ.
બાપુ તો મારે ભાઈ, કેમ કરવું? વિજ્ઞાન કરો તો મારે
હા ભાઈ
મારે કે નહીં વિજ્ઞાન કરવી તો?
અત્યારે આમ અત્યારે થાય નહીં ને બાપ દીકરામાં એમ કે.
હમ. તમારા ઘરમાં કોણ કોણ રહે? મમ્મી પપ્પા?
રખલો રોજ.
તમારા લગ્ન થઈ ગયા છે?
ના થયા.
નથી થયા? છે. તમારું ગામનું નામ તો હરખું બતાવો મને. હે?
સાવરકુંડલા.
સાવરકુંડલા.
આ કોને નથી પૈસા એમ લેવો તું જે આવી ગયા કોકના છે ઉસીના. આ ભાઈ વ્યાજ મારી નાખે ખબર છે? ટકામાં ખબર.
આ ઉછીના લીધા છે?
આપણા બાપ દીકરા હતા વાપરતા એ.
છે ને જો.
તો તમારા આશ્રમમાં જવું છે?
ના મારે નથી.
હે, ત્યાં ખાવા પીવાનું બધું મળી જાય.
એ ઓલે હતી ને સિતારા ઉતારા વાળા એ છે.
સમજાઈ ગયું. તમારા આશ્રમમાં ક્યાંય જવું હોય તો જો. હાલો પેલા આપણે
એ ખોટું ને બાપુ.
એ ખોટું એમ થોડું હાલે.
તો
હાલો આપણે ખાઈ પી લઈએ, વાળ દાઢી કરાવી નાખવી.
હા એવું હોય. હાલે પૈસા છે હું
આમાં હું વાપરું?
તો વાપરવાના બાપુ, એ વાપરવાના વપરા બીજું શું હોય?
હા, મને વાપરા, મને આવડે હો વાપરી તો.
હા માણસ આનો રહ્યો એમાં આવો આવી જાય ફર્સ્ટ ક્લાસ.
અને માવો આવી જાય. રેવા દો, હું રાખું, હું માવો રાખું તમ તારે.
હા
હાલો ઊભા થાવ, હાલો આપણે આમ જઈએ.
હાલો હાલો બાપ દીકરા ઓલા આવશે, હું આવું મળે
હો.
નહીં. એટલે તો એમાં પતી જાય, ખબર નથી. પેલા બધા પૈસા હતા બધું થઈ ગયું.
હા. આમ તમારા ઘરમાં કોણ કોણ રહેશો ને?
ઘરમાં બધા આવ્યો ભાઈ.
તમારા ગામનું નામ તો કયો મને.
એ સુનાભાઈ સનાભાઈ
હે, તમારા ગામનું નામ તો કયો ભગવાન.
સનાભાઈ
ના ભાઈ,
જે અત્યારે હમણાં માવો કાને લઈ દીધો?
માવો આગળ જઈને લઈ દઉં.
ભલે
10 આપ્યા હો મને વાપરવા. આમાં 5 5 5 5નો ભાગ લઈ લેવું.
નહીં લઈ દો તો. હા પાંચના ભાગ દવા તારા.
હે, આ 10 10 રૂપિયા તારા ભાઈને માવાના નહીં દેવા પડે?
કોણ?
હા ભાઈ, દુકાન વાળાને
હા તો ભલે લાખો પડે, એમાં હું
તો ખિસ્સામાં કેમ નહીં છે?
મારા કામ આવે ને.
હે, મા દીકરા ક્યાં હતા?
પણ મારા દીકરામાં ક્યાં સવા દાદા અહીંયા.
સવા દાદા ન્યા? હું થોડો સવા દાદાને ઓળખું છું.
હા હું દાદા ઓળખું નહીં ને, હું મારું કાંઈ નક્કી નહીં ગાડી
તમારા ગામનું નામ તો કયો મને.
કામ ક્યાં ને એને કાઢી પા. હાલ પકડ, હાલ જલ્દી, મારે જવું જ પડશે.
હાલ પકા કે જલ્દી જવું.
હો હો કે આપે એવો છે
હા, તમારા ગામનું નામ તો કયો મને.
ક્યાં બાપુ? અહીંયા અહીંયા.
ચાલો વાળ દાઢી કરાવી નાખી.
હાલો હાલો યો એ
હાલો, ગામનું નામ ના કીધું મને. તમારે ઘરે જવું હોય તમારા ગામનું નામ કહી જાય કેમેરા.
અહીંયા તું
અહીંયા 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 નામ કયો મને, કયું ગામ તમારું?
તમારા ગામ?
હજારા હજારા
હે, કળજાળા. આ ભાઈ કળજાળા ગામ બતાવે છે મિત્રોને. આ ભાઈ અમને આ રસ્તામાંથી રોડ ઉપર હાલ્યા આવતા હતા, પણ હવે માનસિક રીતે અસ્થિર છે એવું છે. તો કાંઈ નહીં, આને આપણે આપણાથી થતી વ્યવસ્થા કરાવીએ અને ભાઈને નવરાવી ધોવરાવી નાખી અને સારા કપડાં પહેરી. કેટલા દિવસ તમને નાહ્યા નહીં?
એ અગિયાર જેવા
10 દિવસ. તો હું નાહી લઈએ આજ, કેમ લાગે?
ના
અરે આજ મોરે સારું છે.
મારે
આપણે બે ભાઈબંધ,
ચાલ એ આમ આવું હકું.
હે આપણે બે ભાઈબંધ,
હા, અહીંયા હા, અત્યારે સારી બધા
ભાઈબંધ થવું આપણું. નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. આજે દામનગર મુકામે એક પ્રભુજી છે. તમારું નામ શું છે?
અહીંયા ભાઈ.
સન્નાભાઈ નામ બતાવે છે. તો આપણાથી બનતી કોશિશ આપણે કરીએ અને ભાઈને સારી રીતે નવરાઈ દોરે અને સારા કપડાં પહેરાવી દઈએ. તમારા
અરે બાપુ
હે
હા હા,
તમારા ગામનું નામ કયો ને મને?
એ અત્યારે હવે અહીંયા.
અમારા પ્રભુજીને અતુલભાઈને મોકો મળી ગયો પ્રભુજીની સેવા કરવાનો.
હા,
માનવ સેવા એ પ્રભુ સેવા છે ભાઈ.
હા
સેવા વાળો હજાર હાથ વાળો બેઠો છે.
લાગે હો, બાકી તમે તૈયાર થઈ ગયા. આ બધું જોવો તો વાહ ભાઈ વાહ. હવે હવે કાંઈ ઘટવા નથી દેવાનું. રેડી?
કોને મારે આપ્યું?
તમારા મમ્મીએ આપ્યું. રેડી ને?
હેડે હેડે.
હવે કઈ ઘટે?
હા, બધું સાંજ રોટલો છે ને, સાંજ રોટલો ખાવું છે ના, જા ડુંગળી.
હે મરસું રોટલો ખાવાનો છે, ડુંગળી, આ શાક ન ભાવે એટલી જ પીવાની છે. પછી નાવાનું હોય આપણે ખાઈને નાવું છે ને. હાલો, હમણાં તમે હમણાં કહેતા હતા ને કાંઈક સનાભાઈ,
હું કેમ લઈશ ભાઈ પેલું? હું
તમારા ગામનું નામ હજી એક બોલી જાઓ. કયું બીજું કયું ગામ?
કયો ગામ કે બાપુ?
તમે સોમનાથ કીધું તો બીજું કયું? બીજા
સોમનાથ. સોમનાથ વાળી નહીં ભાઈ, વાળ કપાવા જવું.
વાળ કપવા દઉં.
હા,
હવામાં ક્યાં વાળ છે? હવામાં વાળ તો છે ને, એમાં ક્યાં વાળ કપવો છો?
તારી માં કાંઈ સમજે નહીં,
નાઈન પછી જવાય ને, વાળ નો કાપી દે.
આમ જ નહીં
તમે પેલા વાળ કપવો હોય ને તો નાવું પડે, તો વાળને કાપી દે. હાલો નાઈ નાખો, હાલો.
એવું કાંઈ ન હોય બાપુ. લ્યો,
તે બાપુ એમના વાળ નો કાપી દે કોઈ.
હું કે ત્યારે અત્યારે અત્યારે થાય નહીં ને પપ્પા.
આપણે નાઈ લઈએ. હેલો
હા, એને નાઈ નાખ. હાલો,
હા તે જાઉં, મેં તો હમણાં નહીં.
ચારે એટલે બહુ રોડા લાગો પણ
હમણાં નાયા છો કોઈ?
મેં તો આખી સમુદ્ર પીધી.
હા, કઈ નથી નાયા.
ના નાવો ના માવો લેવા જવું. દીપા લઈને મસ્તી કરતો 10 રૂપિયા તારા પાસ.
બેન પાંચ પાંચ લેવાના. રેડી?
હા
બે આપણે બેન પાંચ પાંચ વાપરવાના છે.
હા,
વાપરવા છે ને આપણે પાંચ પાંચ.
હો ના, મારે નથી વાપરો, તું વાપરો. એ વાપરે, એ વાપરે જાય છે.
કેમ આવી માવો આવી ગયો એટલે આ પેલા ખિસ્સામાં રાખ્યું આપણે ખાલી હો. તો ભાઈને આપણે દામનગર પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે ને ભાઈ જો અત્યારે અહીં દામનગર બેઠા છે.
તો આપણે પોલીસ વેરિફિકેશન કરીને પછી ભાઈને આપણે સારા એવા આશ્રમમાં મેકવા જવાનું છે. તો મિત્રો આપણે પ્રભુજીને ફોર વ્હીલમાં બેહારી દીધા છે ને હવે એને આપણે આશ્રમે પહોંચાડવાના છે, પ્રભુ સેવા આશ્રમે.
નમસ્કાર મિત્રો, આજે આપને ઠાંસા રોડેથી એક પ્રભુજી મળેલા છે, જેમને પૂછતા એડ્રેસ પોતે અલગ અલગ 10-15 ગામના નામ બોલે છે તથા પોતાનો ન તો કોઈ પૂરો પરિચય દઈ શકે છે, ન પૂરું નામ, ન ગામનું નામ. તો આજે આપણે એમને લીમડા પાસે આવેલા પ્રભુ સેવા આશ્રમે મૂકવા જઈ રહ્યા છીએ. ત્યાંથી મળતા ફોર્મ ને કાયદેસર જે પણ કાર્યવાહી હશે તે પૂરી કરી અને આ પ્રભુને આપણે લીમડા આશ્રમ છોડવા જઈ રહ્યા છીએ. તો તમે પણ કોઈ અમને ઓળખતા હોય, તમને પરિચય હોય તો લીમડા પ્રભુ સેવા આશ્રમ છે ત્યાં જાણ કરવા વિનંતી.
અમારા પ્રભુ જો એ મોજમાં આવી ગયા છે અને એ ગામનું નામ તો બતાવતા નથી, પણ એક ગીત ગાવાનું છે. હાલો ગીત ગાઓ, ગીત ગાઓ એક.
સનેડો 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 લાલ સનેડો હે ને.
હા હા હા.
હા હાલો હાલો ગાઓ બીજું.
હા
પ્રભુજી ગીત ગાવાના છે. પ્રભુ ગીત ગાઓ તો ગાઓ.
હા, લાલ લાલ સનેડો
હાલો કયું ગાવાનું? અમે પ્રભુજીને લઈને આવી ગયા છીએ.
ચોકલેટ નો લીધી?
એ આપણું ઉપર જ હોય ને.
ચોકલેટ નો લીધી આમાંથી?
તો પ્રભુજીને આપણે પ્રભુ સેવા આશ્રમે લઈને આવી ગયા છે ને હવે પ્રભુજીને નવરાવી દેવી અને મસ્ત ફ્રેશ કરી દઈએ અને નાહી ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું. તો વાળ બાળ તો કપાઈ નાખ્યા છે. આપણે પ્રભુ સેવા આશ્રમમાં પ્રભુજીને મેકવા આવ્યા છે. પૈસા પૈસા છે ખિસ્સામાં?
ચલો ભાઈ, હયાતી હે, ચલો ચલો.
પેન્ટ તો કાઢ નાખો.
આ બધા ભાઠા ક્યાં પડ્યા ભાઈ?
એ આ લકી હોય.
હા.
કાંઈ નક્કી ન હોય કા ભાઈ? આબુ લગા નાયાનો જ નથી હો, ઘણાય સમય છે. પગ જુઓ, પગ ઉપરથી ખ્યાલ આવે નાયાનો જ નથી.
હા, આપણે સોમનાથ ને કળજાર ને કંઈક બતાવો.
એ હજી આપશે એડ્રેસ, સમજ્યા?
હા,
હા, એમ થોડુંક લોહી ચડશે ને તઈ
પછી આમાં માનસિક રીતે અસ્થિર છે, હું બોલે ને કઈ નક્કી જ નથી થતું.
બરાબર. ભાઈ એટલે હાથ કર દે ભાઈ. એક અરે
રેડી છે ને ના કઈ બસ.
ઓય
2 મિનિટ એમ નામ રહ્યો, એમ નામ રહ્યો, આંખ બંધ કરી દેજો. આ દાઢી કરી છે તો મોઢું ધોવું પડે ને પૂરા.
હાલ્યો ભગવાન એને કપડાં પહેરાવી દે.
શરીર અડધું હળવું થઈ ગયું તો વાંધો નહીં.
હા બધું હવે રોજ નાઈ લેવો ને?
હાથે
હે
બહુ ના યાર.
બહુ ના
બહુ ના હવે રોજ આ છે ને. હાલો રેડી. મજા આવી ગઈ ને નાવાની?
હા,
સરસ મજાના કપડાં
હાલે
તો હેઠે
રેડી.
આમ
હાલે હાલે.
હાલો નાખો અહીંથી હાથ હવે.
હવે રોજ નાહી લેજો પાછા, નાહી
હો.
થઈ ગયો
લેવો ને.
ના, એ લેવાનું કાવ
હીરો હો. હવે
હવે તમારું નામ શું છે?
કામ કબા ખાવાનું.
તમારું નામ કમો.
હા, કમો. હા, લાવો હાલો મૂકવા.
આવી જા બેટા, આવી જા.
હાલો
હું જોતું જ હવે આ બિસ્કુટ
બેહો બેહો.
ખીચમ કઈ કાર્ડ બાર્ડ કઈ છે જ નહીં.
કોઈ વસ્તુ જ નહીં, જોઈ જો ને તમે ચેક કરી લો, કાંઈ છે હતું જ નહીં. 10 રૂપિયા એક છે, 10 રૂપિયા.
એટલે આ તો કદાચ આધાર કાર્ડ.
ભગવાન શા પાણી
અરે
હાલે દિલીપભાઈ, લે તો ભગવાન મૂકી. બીજું શું નીકળે?
મિજાગરો તો જોઈએ ને, ચાલુ ખોલ બંધ કરવા પણ. નમસ્કાર મિત્રો, આજે દામનગર ઠાંસા રોડેથી પ્રભુજી અમને મળ્યા હતા. એમને અમે પ્રભુ સેવા આશ્રમ જે લીમડા અને રંગોળા વચ્ચે આવેલો છે ત્યાં મૂકવા આવ્યા છીએ. અને તમને બધાને પ્રાર્થના કરીએ છીએ કે બને એટલું લાઇક, શેર ને કોમેન્ટ કરજો, જેથી યોગ્ય જગ્યાએ પ્રભુને યોગ્ય કુટુંબ મળી રહે અને એમને પોતાનું ઘર મળી રહે. અને વાત કરીએ પ્રભુ સેવા આશ્રમ, તો અહીંયા અમે જોયું બહુ સારી સેવા થઈ રહી છે. લોકોને યોગ્ય સારવાર, યોગ્ય સમયે એમને સ્વચ્છતા, જમવાનું બધુંય મળે છે. તો આવા નવા કાર્ય કરતા રહે, લોકોને ભગવાન ખૂબ આપે. અને અમે વિનંતી કરીએ કે તમારાથી થતી મદદ પ્રભુ સેવા આશ્રમે આપજો, તો આવા ઘણા પરિવાર સચવાઈ રહે.
તો મિત્રો આ વિડીયો વધારેમાં વધારે share karjo ને આ ભાઈનો ગામનું નામ બતાવતા નથી, કેમ કે અમે બપોરના એને પૂછીએ છીએ, 20થી 25 ગામના નામ બતાવી દીધા છે. તો તમે આ વિડીયો વધારેમાં વધારે share karjo ને આ વિડીયો એના આ ભાઈના ઘર સુધી પહોંચાડજો, જેથી કરીને આ ભાઈનો પરિવાર મળી રહે. અને ભાઈ બહુ સારા એવા વ્યક્તિત્વ છે અને અહીંયા પ્રભુ સેવા આશ્રમમાં રહેશે એટલે ખૂબ સારી રીતે એની સારવાર થાય છે. એટલા માટે આ વિડીયો વધારેમાં વધારે share karjo. તમારા શેર કરવાથી પણ આ પ્રભુજીનું ઘર મળી શકશે.